તો જય દ્વારકાધીશ મિત્રો, હું છું વિજય અને તમે જોઈ રહ્યા છો VIJAY YT VLOGS. ને આજે આપણે આવ્યા હતા ખેતરમાં ઓટો મારવા, જો કે હું તમને બતાવું મારા ઘઉં બીજા. જો કે આ ખેતરમાં પણ ઘઉં છે ને આમાં પણ જો ઘઉં છે ને આમાં પણ ઘઉં છે. તો કંઈક આ ટાઈપના આપણા ઘઉં છે, કંઈક આવા થયા. જો હું તમને બતાવું. અને તમારે ભાઈ શું વાયેલું એ કોમેન્ટ કરી જણાવજો. અને આપણે બટાકા પણ વાયેલા છે ઉપર, હું તમને બતાવું હમણાં. ને તમારે ભાઈ બટાકા વાયા કે નહીં કોમેન્ટ કરી જણાવજો. ને તમે કયા ગામથી અને કયા જિલ્લાથી વીડિયો જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટ કરી જણાવજો. હું તો ભાઈ બનાસકાંઠામાંથી જ છું. હવે તો આપણો જિલ્લો બદલી ગયો, થરાદમાં જતા રહ્યા, પણ પહેલાં બનાસકાંઠામાં હતા. તો બાકી જોઈ લો આપણું કંઈક આ ટાઈપનું ખેતર હે, દોતીવાડાનું કંઈક લોકેશન હે. અને આ છે આપણો ફઈનો છોકરો. હું તમને પણ બટાકા પણ બતાવી દઉં હમણાં. તો ભાઈ આ છે કંઈક આપણા બટાકા, જોઈ લો. એ આ ચાર ચાર ટુકડા ભરેલા છે બટાકા. અને બટાકા કંઈક આવા થયા, બતાવી દઉં બટાકા પણ તમને હું. જો કંઈક આ ટાઈપના આપણા બટાકા છે. અને કેટલા દિવસ થયા, મહિનો દોઢ મહિનો લગભગ થઈ ગયું એ, મને પાક્કો ઠા નહીં એટલું થઈ ગયું. ને કંઈક આ ટાઈપના બટાકા છે. બેઠક ભાઈ ચાલુ થઈ ગઈ આમાં. ને તમારે બેઠક બીજી ચાલુ થઈ ગઈ ને કોમેન્ટ કરી જણાવજો. બાકી જો વીડિયો તમને બ્લોગ અમારા જોવા સારા લાગતા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, અને જેથી કરીને તમને જો એ સૌથી પહેલાં વિડીયોની નોટિફિકેશન તમને જ મળે તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન પણ ઓન કરી દેજો. આ છે ભાઈ આપણે રહેવા માટેની રૂમ, જોઈ લો તમે. કંઈક આટલું મોટું ઢાળ્યું છે અને આ સાઈડમાં લાઇટની ઓયડી છે અને આ બાઇક છે અને ટ્રેક્ટર છે અને આ જો ગલુડિયા છે કંઈ ફસવા મળ્યા છે આપણે જોઈને. અંદરથી પણ હું તમને બતાવું મારો રૂમ. તો કંઈક આ ટાઈપની આપણી રૂમ હે ભાઈ, જોઈ લો. આટલી મોટી આપણી રૂમ હે. રહેવાનું બીજું આમ જ છે બધું, ખાવા બીજું બધું હાથે બનાવીને અહીંયા જ ખાવાનું હોય અમારે. કે આ બધું જોઈ લો, આ ગેસનો બાટલો, આ સગડી છે, આ બધું છે. અહીંયા એક મોસો છે, આ બધું લુગડા બીજા અહીંયા વગાડવાનું છે બધું. હા તો ભાઈ આપણો બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ ને તમે કોમેન્ટ કરી જણાવજો કે અમારા બ્લોગ કેવા આવે છે, તમને પસંદ આવે છે કે નહીં. ને આપણે મળીએ કોઈ બીજા બ્લોગમાં, એટલા માટે જય દ્વારકાધીશ.